નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેરમાં મોટી માવડી ત્યારે મિત્રો વિસ્તારમાં આવેલ રામધામ મંદિર એક ભીષણ આગ લાગવાની મોટી ઘટના સામે આવી છે. આગ એટલી વિકરાળ હતી કે તેની ઝડપમાં ત્યારે ઝડપમાં આજુબાજુના કેટલાક ઘરો પણ આવી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં ત્યારે જાણવા મળ્યું છે. ત્યારે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો સ્થાનિકોના જણાવ્યા અનુસાર આગ લાગવાની શરૂઆત ઝૂંપડાથી થઈ હતી અને પવનને કારણે તે ઝડપીથી આસપાસના રહેણાંક વિસ્તારોમાં ફેલાઈ ગઈ હતી. જો કે મિત્રો, આગના કારણે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં છવાઈ ગયા હતા અને મિત્રો જેનાથી સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ત્રણ જેટલી ગાડીઓ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી ગઈ હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા હાલમાં આગને કાબૂ લેવા માટે યુદ્ધના ધોરણે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જો કે મિત્રો, સદભાગ્યે અત્યાર સુધીમાં કોઈ મોટી જાનહાનિના સમાચાર મળ્યા નથી, પરંતુ આગને કારણે મોટા પ્રમાણમાં માલ અને સામાનને નુકસાન થયું હોવાનું અનુમાન છે. આગનું ત્યારે ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી અને ફાયર વિભાગ આગ પર સંપૂર્ણ ત્યારે કાબૂ મેળવ્યા બાદ તેની તપાસ કરાશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.